મહેસાણા જિલ્લામાંથી ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જ્યાં છેલ્લા આઠ મહિનામાં ત્રણસો એકતાલીસ સગીરાઓ ગર્ભવતી બની છે. આ વાત ફક્ત એક જ જિલ્લાની છે. એપ્રિલ બે હજાર પચીસથી માંડીને ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં અલગ અલગ ઉંમરની ત્રણસો એકતાલીસ સગીરાઓ ગર્ભવતી બની હોવાનો રીપોર્ટ આવ્યો છે. ઉંમર મુજબ વાત કરીએ તો ચૌદ વર્ષની બે સગીરા, પંદર વર્ષની ચોત્રીસ સગીરા, સોળ વર્ષની છોતેર સગીરા અને સત્તર વર્ષની કુલ બસો ઓગણત્રીસ સગીરાઓએ ગર્ભધારણ કર્યો છે. એટલે કહી શકાય કે ચૌદથી સત્તર વર્ષ સુધીની કુલ ત્રણસો એકતાલીસ સગીરાઓ. પ્રત્યેક વાલીઓ કે માતા પિતાઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. આ સમગ્ર મામલે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઘનશ્યામ ગઢવીનું કહેવું છે કે
ટોટલ આપણા જે એફએચડબલ્યુ બહેનો અને આશા વર્કર દ્વારા જે એરિયાના અંદર બહેનો હોય તો એમનો જે મેન્સ્ટ્રુએશન પીરિયડ બંધ થયા પછી, મતલબ પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યા પછી યુપીટી પોઝિટિવ આવે ત્યારે એની નોંધણી એ લોકો ટેકો કોઓર્ડિનેટર તરીકે ટેકોમાં કરતા હોય છે. એ અંતર્ગત પ્રેગ્નન્ટ વુમેન તેર વર્ષના આપણા જિલ્લામાં એક પણ નથી નોંધાયા. ચૌદ વર્ષવાળાના ટોટલ બે નોંધાયા છે, જેના અંદર મહેસાણાના અંદર બે છે, જેની જવાબદારી અમે ટીએચઓ થ્રીને આપેલી છે. પછી પ્રેગ્નન્ટ વુમેન ટોટલ પંદર વર્ષથી ઉપરના આપણા ચોત્રીસ થાય છે, સિક્સટીન એબોવાળા સેવન્ટી સિક્સ થાય છે, સત્તર વર્ષથી ઉપરના ટુ ટ્વેન્ટી નાઇન અને ટોટલ આપણે બધાનું કરીએ તો તેર વર્ષથી મોડી અને સત્તર વર્ષના ટોટલ આખા જિલ્લાના ત્રણ હજાર ત્રણસો એકતાળીસ ત્રણસો એકતાળીસ એ પ્રમાણે જે ટીનેજ પ્રેગ્નન્સી તરીકે નોંધાયેલા છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.